આ જો હું થયો ભગવાન, ઓ તારી.
હું થઈ સરા?
જો પેટ બાળે રાતમાં. ઓ બા.
અરે હું ભટકાતી હિંડે જા બાળા તા.
મય સોરા દડો રમતો હે એમ થાય.
કે કેમ થાય?
દડો રમતા હે એમ થાય.
ઓ બા, ચાવ તને હું કાં લીધું?
હું કરું હવે એમ? એને પાસે સિક્સ મારી હતી, કેચ કરવા ગયો, ખેલાડી પડી ગયો તો ઢળું વાયું મય.
હા, અરે એમ હું કરી લીધું તે એમ?
મય ગોધા મારે એમ.
રાતે કોણ કોણ હુતા હતા?
એકલો હુતો રાલ, તું તો કેવી વાત કરે ગાંડા જેવી.
પણ આટલું બધું કે કેમ ફૂલી જાય રાતમાં?
એ રાતમાં થઈ ગયો એમ.
તે સાલ હેન.
કાં?
હેન મુકા કેન લેજો એમ. તો પડી ને તો કે ઉચકેલું?
ના, ઓ ચાલે, ચાલે, ચાલુ છે, ધીરો ધીરો.
ઉચકેલું ને હોય તે. ચાલ, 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 હેન, આવી ગયો.
બાબાનું ઘર કેટલીક વાર?
અરે, આવી ગયો, આવી ગયો.
પેટ નીચે પડવા કરે.
અરે, નહીં પડે બેટા. હું હાયરું હેંડો. હાયરું.
હું હાયરું છે.
બેહાય છે કે? બે, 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 બે.
ધીરે રહીને બેહવું પડે.
બે, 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 બે.
બાબો પીધી લો એમ લાગે ને.
ના રે, નમળે પીધી લો. બે, બે, બે.
બે જવશે.
ઓ બાબા, બાબા, ઓ બાબા. ઉઠ, ઉઠ, ઉઠ. આ સોરાન કંઈક થઈ ગયું છે બાબા.
क्या हुआ बच्चों, क्या हुआ?
આ સોરાન કંઈક થઈ ગયું છે એમ.
बच्चों, बैठ।
આ પેટ મોટો થઈ ગયો રાતમાં.
ચલો, સીધા કરો બચ્ચો, સીધા કર દો. મને તો હસવું આવે યાર, આવું કરે ને, આવું મોટું પેટ થઈ ગયું યાર.
અરે, એક રાતમાં તેર બાબા. એક રાતમાં થઈ ગયું તેરે હો.
એવું? તેર. ચલ, તું આ બાજુ, હું એને દેખી લઉં, ચલ.
હું ભૂલ છે.
બસ, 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 બસ. પગ ના ખેંચી ને કે આ બધું આ નકળી જશે તો પછી તકલીફ થશે. ચલ.
હા, પગ છોડ દો.
છોડ ને ભાઈ, હું બધું નીપટી લઉં. હા. ચલ, સીધા પગ પ્લેટ વાળ દે બચ્ચો.
ક્વોલિટી નહીં મળે બાબા.
ના, ના, થઈ જશે બચ્ચો. થઈ જશે બચ્ચો. ઊભો થવું પડશે લાગે મારે.
ઊભો કરું બાબા?
ના, નહીં, નહીં, મેં કરી દઈશ. ચાલ. શું થયું? લગનમાં હાંજે ગયો તો રાકેશભાઈ?
અરે, લગનમાં ગયા તા મો તે.
અરે બે ભાઈ. યાર, આવું મોટું પેટ થઈ જાય.
અરે બાબા, આ સોરો હાળો લગનમાં જાણ હું ખાઈ આવ્યો છે એમ.
હું ખાઈ લીધું લે?
અરે હાળો સક્કન પૂડી ને ભજીયા ને હાળો હલુ કે જાય આખો દન.
ડાન્સ પણ અહીંયા ડીજે માં ડીજે વાગે તો ડાન્સ કરાય કે ના કરાય?
ડીજે ના ધબકારા માંગે મારે મારે પેટ ફૂલી ગયું છે.
અલે, આ તારો ભાઈ છે કે?
હાલો બાબા, જપતો જપતો થેમ.
કાકાનો છે?
બાબા, જપતો થેમ.
બસ, બસ, બસ. મને બી જાણે હું થાય. અહીં ધક્કો મારું, મારા પેટમાં કંઈક થાય. તો શું કરીએ હવે?
મેં સોરા રમતા એમ થાય. ઓ બા.
છક્કો લગાયો એમ લાગે ભાઈ.
પણ છક્કો મારે કેચ કરવા ગયો ને પેલો પડી ગયો છે.
મય.
ઓ, તે ગોતો વાગ્યો મને પેટમાં.
તો જરા તો જરા ખોલ ને, આપણે મય છક્કા છક્કી દેખીએ.
તેમાં ફૂલી ગયો એમ લાગે બાબા.
આ ખોલાય કે નહીં ખોલાય? પતરી પતરી લાવજે અને ફાડી.
નહીં ખોલાય, પેટ, ના, ના.
ઓપરેશન કરવા જેવું જ નહીં થાય બાબા?
ના, ઓપરેશન તો બાયડીને થાય, આને નહીં થાય. આને
નહીં, નહીં, બાબાથી નહીં બને લાગે, આપું નાહી જાજે.
નહીં, નહીં, એ ચપ્પુ લાવ ને, એને જરા કાપી લે.
બાબા, આપું નાહી જાય, પેટ ફાડ નાખવાનો છે.
ના, ના, ઉભો રે, કાપી, એને કાપી.
આ બાબો પેટ ફાડ નાખી દઉં.
ના, ના, કાપી દે. ઉભા રહો, ઉભા રહો, આ પેટ.
ચાલ, ચાલ, ચાલ. આ બાબો ભૂલો છે.
બાબો ભૂલનો હાથે પેટ કાપ સિરિયલ તો તેર.
હા. ને આવતા ટુ ભાગમાં શું છે એ તમને અમે દેખાડ દઈશું.
હું આવતા ભાગમાં, આવતા ભાગમાં કરો. આ અડધો વિડીયો છે તો બીજા અડધા વિડીયોમાં બીજું કંઈક દેખાડીશું.
બીજું આવશે, બરોબર.
બીજા નવા અંદાજમાં.
નવા અંદાજમાં,
ને આનું પેટ આવતા અંદાજમાં ફોડી આપવાનો છે. બંધ કર.
આનું જાણ.